હવેના છોકરાને તો કોઈ બુદ્ધિ જ નથી. આ તમારે અમારે તૂટી જશે, હમો કરાવો ને બીજે કોઈ નહીં. આ હેડે રખડવા જઈ બસ ઘરે તો પગ જ ટકાવતા નથી. શું હમો કરે? અહીંયા ઘરે ઉભા તો હમો કરે ને. આ કૂતરા બીજે રોજ લોહી પીએ જઈએ. અચ્છા, હમો કરાવવું જોઈએ એના તો કહું જ નહીં. આ કૂતરે મેં પે એ તો મારા બધા સારા લોહી પી જાય, રાયડો ધો વાટીને દે સાર તો લઈ જાય જાય. આ તો રાવ થઈ ગયા જ ખબર રાખવા હમણાં કે કોણ આવે છે એમ. ધોકો થઈ ગયો મારો. આ રહ્યો લ્યા. અત્યારે તો ખેતરમાં ખબર રાખવા કે કોણ અત્યારે હેરો રાખવો છે કે કોણ કોણ આવે છે ખબર પડે કે કોણ માટી લીધ જાય છે સાર. એ બાબુ છે મારા બધા કોઈ સાર સાર તો કે લેવા ના નહીં રાયડો એ વાટી દે એવો છે, પણ મેં રાયડો એના સારું વાય છે. મારે ખોટતો છે કોના નાખું.
આ તો સાલે વાળા હું ધોરણ નાખું છું. દીપડા ખેતરમાં જવું પડશે. રાયડામાં સાર દબાઈ કરી આટલી આટલી લેવા જવું જ પડશે.
વધારે પી જાય શું આ?
ના, ખાલી હોંજો જ ને.
તો ઈ હું કોઈ પીયો એક જ કહેવાય.
ત્યાં મહણમ ગયા હતા.
ના ના ના, હું તો ગયો તો ગામમાં આટાનો લેવા ગયો હતો, પણ દુકાન બંધ ને હરીપુ પાછો આવ્યો.
ચમ? તો એના કરતા પેલા દીપડા ખેતરમાં ઊભું ને ખોડી બનાવવાનું શાક એનું.
કયો દીપડો?
દીપડા વળી પેલા રાયડા વાળો.
શું દીપડો દીપડો કહો?
દીપડો જ જવાનું હોય એમ તો.
દીપો નો અમે શું તમે દીપડો દીપડો આખા દાડી કહો?
આવું ને.
આવું તો હે સારવાનું આ.
હાલો.
હું તો કોઈ નીંદ ન થાયો.
લેવો શું કરવું હે?
પાયેલું હોય કાલે ફુવારે હેડતો હતો તો નથી આવતો દીપાજીના ક્ષેત્રમાં. હું તો સંજાજીના ક્ષેત્રમાં સારવાના અહીંયા મોટી મોટી છે.
મને દીપડા ખેતરમાં જવાનું.
આ તમે તાર નો તો હું તો હા આપે આમ તો હે ને જેઠો બેડી ને એને રાયડો હે ને દીપાજી ને રાયડો હોય, આપણે કને કને બેન છો.
ચલો. એવું છે એમ?
હોવે તમે ઓમ વેણ હું ઓમ વેણ્યું.
જાડે તો
તમે તાર હું પહેરી દો.
આગળથી ને આગળ હતા.
ના ના, તમને બે જણા રહો ને તો શક પડી રહે.
હા, તડકો સારું છે તો બંધા.
ના બંધ રાખે દાડે તો. હવે તમે જતા રહો પહેરી દો હમે હમા. હું શું કહું, ઘરે નથી આજ તો.
હા, એવું છે.
હવે ચેક ગોમ જવાનું કહેતા હતા.
તો થોડો થોડો
ઢોરા તો હોય છે ઢોરા.
કાને.
તમે સારી માણો તો હું પેલી સાઈડ માં શું કીધું? ટૂંકા પાડવું પાવા અને મોકો તો આવું ઉપડાવા પાવા મને વેણવા તો ભલે જ ગયા, પણ હમણાં એના મોર ભગાઈ નાખું.
હા હા,
દીપડો દીપડો કહે ને, આ તો કહી દઉં તમારા ક્ષેત્રમાં સોર પડ્યા છે સાર વેણવા માટે. આજ તો કહી જ જવું અને રાજે સંજાની ક્ષેત્રમાં સાર વેણવા અને પછી હું કહેવા આવું.
આ નરેશજી સંજાદી ખેતરમાં જવાનું કીધું. હું અહીંયા ને મોર ભગાવું કા હું ક્યાં આવું કે તમારા ખેતરમાં તો રાયડો વાટી વાટી લે છે.
ઝોપા તોડીને દાતરે એમે માર તો રાયડા અને નાશ વાલ્યો પ્રો છે. શું કરવાનું હોય? આ ચોરી કરી કરીને અમે રાયડો ભેગો લઈને જાતા રહે છે. દીપાજીના ખેતરમાં તો લેવા જાય પણ ભેગા મારા ખેતરમાં નાશ વાલ્યો પો છે. આ હવે એક મકા વાયર છોડીને પડ્યા છે, પગ તો થી બે જણાના પગ તો કોક હેડ્યા તો થી બે જણા. રાયડા છેટે છેટે ફરવું પડે, નકર ભૂંડ ખાઈ જાય મને. તે ઉડું એકલો. આજ તો પાછા દીપાજી હાજર નથી. દીપાજી આવે છે ચારે. હવે વાયર તો હવે કમ્પ્લીટ કર્યો છે, પણ હવે રાયડામાં મારે શેઠે ઓટો મારવા જવું પડશે. ઝાટકો તો બંધ છે, આ ઝાટકો હવે દાડે ચાલુ જ રાખવો પડશે 24 કલાક મારે. એટલે આ મોસા તો એક રહી ગયો મારે, મોસો એમની ભેગો લઈને જાતા રહી જવા મને પાછો. એક તો મોડું થાય છે ને સોર પડ્યા છે આજ સાર લેવા. લોકો મને વાખવા જઈએ ને મોસો મને પેલા ઉભો કરવા જઈએ હકરે હટ. મોસો એક રહી ગયો છે. રાજા મને પગ તો પડી રહ્યા છે બે જણાના, શેઠે શેઠે હેડ્યા છે મારા બેટા. નાશ વાલ્યો પાછા સાર નો આખો રાયડાના તો નાશ વાલ્યો પાછા. શું લેવાનું પાછા એ લેવા તો 18 આવે દાડે લેવા થોડી વેણવા જેવાની હોય. મારે જવું પડશે શેઠે ઓટો મારવા. કેમણા છે આજ તો મોર ભાજી નાખું, મને જવા દીધી રાયડા. માથા આવી ગયો હોય. હવે મારે વાકો વાકો લાવવું પડશે. સાર નહીં મારે તો માથે પડશે. હમણાં ધોકો લઈને આવતો હશે.
કયો છે અલ્યા? અલ્યા આ ભૂંડ દેખ શું ઉડવા જતી મને કોક જાય છે રાયડા.
મરાયા મરાયા.
અલ્યા અલ્યા
હમ હમ તો લાગે પેલો હું જાણે મારા આના ક્ષેત્રમાં જવું પડશે દીપાજીને રાયડા મોય, નકર પેલો મારા બૈડા જ ભાજી નાખવાનો હોય. લાવા દે.
કયો છે અલ્યા? જમણા જો
ઊંટ દેવું હતું. અલ્યા અલ્યા પગ પડી જાય. ચિયોક સાર વેણવા 100% પેઠો રાયડામ. રાયડાની નાશ વાળી ફ્રી છે. મારે તો કરવાનું શું? ચિયો અલ્યા ચિયો સાર વેણે છે? હાજીથી મને બસમાં હું હું એટલે ભૂંડ નથી નથી નીર. આખું 100% સાર વેણવા જ આવી છે. પગ પડી ગયા છે. દીપાજી રાયડા મેં ચેક કરવા જવું પડશે મારે, નકર દીપાજી મને ઓળભો આલજી કે છે તમે જ મારા રાયડામાં સોચી નથી રાખતા. હું મારા રાયડામાં તો નથી જો છે હમણાં તો રાજીથી મને હમણાં હેડ દીપાજી રાયડા અમે
મારે મને આજ તો દિપાજી ખેતરમાં જ જવું પડશે મારે ચેક કરવા. મારે તો રાડાની નાશ વાળી પી ને દીપાજીને ભાડા જવું પડશે, નકર વળી દીપાજી મને ઓળપા કે તમે તો મારે રાડો એક સીધો લાગે છે, કરવાનું શું પાછું? એક તો આ રહ્યું આ ધૂતિયું હમું રહેતું નથી, નથી નહેર નહેર કરે છે. રાડો ફાલ્યો છે હારો, મારે હું ઘરે ઢોરાને સાર નાખતો નથી. જે ચિયો આવીને વેણીને દાતો રે, ઠાજ પડતી નથી. રાજ મને દીપાજીના ખેતરમાં નકર વળી હો પગ તો આવ્યો મારા ખેતરમાંથી દીપાજી ખેતરમાં ગયો છે પગ. ત્યાં તો કોઈક માણસ જ 100%. મોટા મોટા પગ પડી ગયા છે. લોને આ તો ઓલો ચમ ભાગ હેડ્યો હોય, એટલા મોટા મોટા પગ પડી ગયા છે. ઓટો મારવો પડશે મારે દીપાજી.
હા હા, તો એમ રાડું બધું વાડી વાડી લોડું એક ટુકડો તો આપણે જ લીધવા નહીં ગઈ. એટલે દીપડો આયો તો શું શું કોક એમ ખરી ઉડવા જવું છે. એટલે ઉડવા જવું.
કોક આવ્યું.
અલ્યા એ ફોન ફોન
હા, ફૂટ ફૂટ. તો તો ના પાડ દારૂડિયા, હું આનું તું કેમ આવ્યો? હા,
મોટા દીપાની ખેતરમાં આયા, તમે કેમ આયા?
અરે શું મને ફોન ચીડી થઈ ગયો તો ઠેઠ હું આવતો સુધી વાહે નો હે રહ્યું મન તો.
આ રાયડો ભગા તમે સારવાન કેમ આયા તો?
અરે મોટા માથા ચીડે થઈ ગયો ને મન તો.
કયો મોટા માતાલો?
પેલા સંજયજી.
હે
તો શું હે યાર, આયા હોય દીપાજીના ક્ષેત્રમાં મોય.
અને ચેડી છે હતા
તો શું હે એને મેં ખબર નથી પડે.
હું ચમ આવ્યો તો તું મને મળાવશે, મારે હું કોક હતું.
મને બફાલા મારે ના હું છે, હું અહીં આવ્યો. આપણે બે ચોરી કરતા સાર ની તો.
અલ્યા હમણાં મારે કોક આવ્યું તો હું મને મારી નાખો.
એ તો કોઈ ના આવે, આપણે બે સાર વાળા ભેગી હોય.
ના હું જે ને આવો છું.
હા, તમે નેહરો, મો આવો વેણો હું કીધું નહેરનો આમ નહેરનો તમે નહેરો,
ને આવો કુતું. એટલે નાકલ ના કામ ને બોસાય ઉભો.
હું તો નહેરો હમણાં હું કહી દઉં પાછો.
એટલે કોક બોલે છે
એ મને તો લાગે મોટા માથા વાળો હશે સંજયજી.
કયો થાય દીપાજી રાડા? યા તું કેમ રાડ્યો?
તો તમે કેમ ચીડી ચીડી આવો હો?
તો ચાલો એવું ને
તમે બીજો રસ્તો કરો. હોવે.
ભૂંડ છે કે શું છે, કોઈ ખબર જ પડતી નથી. એક તો રાયડો એટલો પલળી ગયો છે, ઠાર પડ્યો છે નરો.
એટલે કોઈ કળાતું નથી, દીપડો જ નથી આવ્યો ને. હો, એટલે આ તો ભૂંડ ના પગ છે, મારે નથી આવું બાપા, ખાઈ જાય તો હમણે મને. મારે દીપાજી ને શું આવશે દીપાજી આ પુત્રે ભૂંડ કાઢવા. મેં તો વળી કીધું કોક સારવાનો આવે છે કાઢતા આવું. રાજે ઘરે હમણાં ક્યાંક ભેગા થાશી. આ હેડે મેં તો ઘરે ખોટા મને ખાઈ જાય ને એના બદલામાં. કોઈ કરાતું છે નહીં. આ લાગે ભૂંડ જ આવેલું છે. હો દીપાજી લાગે કરે જ છે કોક હવે આવે તો છે. મને દાવાજી હતી એમ કહેતા હું ભેગા થઈ પરાતા વડે.
આજે રો આખું છે કે કોણ કોણ સાર લેવા આવે ખબર પડે, કોણ આવે કોણ નથી આવતું. એટલે ફોન કેનો આવ્યો છે? એટલે કોઈ દાડો ની આ ફોન આવ્યો છે. એ સારું સારું. હો, આ ગોમ બાવાને ફોન આવ્યો. હવે ના લેતું ભલે ને તો તો શોપ જાઉં, હમણાં પાછો આવશો એમ તો ગોમ તરે જઈને આવડો ફટાફટ. એ છોકરા હગે ભાવા લાવું છે. હા, ગોમ લાવવાના ફોન આવે મારું બતાવવું પડે, ના થતા બધા પછી આવતા નથી.
હા, એક તો ભૂંડ નથી ના દીપ.
આ ગોમ જવાનું હારું મોડું થઈ જાય છે, આવું ના થતો બધા.
હો ભેગા થશે. શું દીપાજી ક્યાં આવો છો?
આવો સંજાજી. અલ્યા ગોમ તરે જો તો ગોમ આપડે ક્યાં પાર આવે છે ગોલો.
એવું છે એમ?
શું કરો તમે મારા આઈડા?
હા, જો તો મારા રાયડા મોટો મારવા જો તો એટલે હું પાછા કીધું દીપાજી રાયડા મોટો મારતો આવું, ભૂંડ આયા છે.
હા, એટલે તમે સાત તો નથી લઈને જતા ને?
ના ના, હું આજ આયો તો ચેક કરવા, મારે રાયડું ને બધું વાળીને લઈને જાતો રહે છે.
તો બોય એના બલાલમાં હવારમાં આવ્યો તો બલાલ તો સુરાજીનો ફોન આવ્યો હતો જો ગોમ. કીધું હવે ઓટો મારી ઘરે જઈને ઓટો મારું.
એવું તો હું તો તમે રાયડા મેં ઉડીને આયા, મારે તો આ હાથી બેહી ગયો હાકોટા કરી કરે હરફર હરફર ઉડે છે.
કોઈ હતો ને ભાઈ?
પણ ઠા મને ભડુરાને લાગ્યું છે, પણ તો હું મારા ખેતરમાં આવ્યો હું, એટલે મેં કીધું કોક સાર વેણે.
તો ભડુલા હતો કે શું હતો? હા હા
પગ તમે ભાવે ને દાણા ચમ ભાગ નો હોય મોટો પગ એવો પગ હતો.
હા, તો નીલ બીજો હશે તો.
ના ના, મારા ખેતરમાં તો કોક માણસ સાર વેણતો હતો, પણ એ
અલ્યા મારે તો રાયડા શીખે વાટી લીધે પૂછી.
ઉડીને જાતો રહ્યો. હવે જ્યુ ચામડા હું તો ગોચી ગોચીને થાચો હતો.
એવું છે એમ?
હોય
તો મારે હવે ઘર નહીં હું તો ખેતરમાં.
એટલે હવે હું તમારે એમ જ કહેતો, આવડી તાકડે તાકડે ભેગા થઈ જાય ને મારે તમારે કહેવા જ આવતો હતો હું.
એવું છે એમ? હું ગમ જોબ હતો.
આ નથી તો આજ તો ફોન મારતો કની પાછો.
એવું છે એમ?
હોય તો શું વળી તમે મેં કીધું લાગી હતી દીપો હતી એટલે ખાસ તમે આયા રા.
નકાય ફોન કરો કહો. હા, હું ગોમ જતો, એને છોકરાને કોઈક મુરત બીજું ઘટાડવાનું હતું કે હગું કોક કરવાનું હતું એટલે જતો.
હા, એવું છે. હું તો ભાવ એમથી ને એમથી તમે રાયડા મોટો મારી કીધું જોડે પાડોશમાં રે છે, કીધું ઓટો મારવા આવે ને વળી મને કહે છે ના યાર મારે રાયડા બગાડ.
હા, ના ના તો અમે કદ કરી કે તમે કંથાને ખબર રાખો તો કહેવાના છે કરી.
કીધું ખોટો કોકના ખેતરમાં કહે છે અમારા ખેતરમાં ગાઢે છે, કીધું ગાઢા આજ જો ઓટો મારવા તમારા આડામાં ઉડે હરફડ હરફડ.
તો પડ્યું તો બીજા હશી.
એટલે હવે ભડુરે ના પગ છે ને મોટા મોટા ઓલા વાઘ જેટલા પગ આવે ને એવા પગ છે.
હા, હવે એ તો કોક આવ્યું છે સાર બીજું લ્યો, મને જવા દે ને કે કોઈ તો રાયડું બાયડું વાટી નાખશી.
એટલે તમારે રાયડા સાર લેવરાય ને?
અરે ખૂબ લીંદે છે, રાયડા શીખે લીંદે છે, સાર તો લેતા તો મું વાત.
મારે એક તાબુ પાડ્યું પૂછે રાયડું સાર સાર તો વેણી વેણી પણ રાયડું થડમથી લઈને જઈ મોસી અમારી
તો મારે અહીં છે, હું આજ તો હેરો રાખવા જ આવતો હતો, પણ આ ગમ છે એટલે હું તો મુજવો હવે ઘરે તો હેડો કે બે જણા આવ્યા હતા.
એવો એમ. એટલે હવે હું ઘરે જઉં છું. ના ના, હવે હું શું કહું, તમે જાતા હું એક કલાક થી ઓટો મારું છું રાયડા.
હા, હવે ભટુડા છે, હું રાતા હોય કે ભટુડા છે કે મહિના છે.
અને જો સાર વાળા નેહરી ને એવા ઝૂડન બરાબર ના તો કે વળી સોની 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 સાર લેવા ના આવે.
હા, આ ધોકો હાલ દો ને, આ ધોકો હાલો તમે મારા છે, હું એટલે નાસી ના કોને
લો ધોકો હાલો. તો હવે હું હેડું છું ઘરે. શું કીધું?
મારો તો જો સારી વાળા તો મળશે ને તો હું તમને પકડાવી હમાસા. હા,
સમાચાર તો ચાલશે પણ જોડી નાખજો ઠા.
એટલે બરાબર ના મારો તમને ખબર હતી, તમે ઓળખો છો ને મને બરાબર ના કૂટો જો હોય તો હું પોકો ખેતરમાં કે હારા ભૂલી રહેશે.
સારું હેડો. ઓય હા, સારું.
હું શું કહું?
દોઢ ફૂટિયા હું ક્યાં આવ્યો તું?
યાર લોટી કપા મારી ચીડી ચીડી કેમ ફરે હે તું?
ચીડી હું હમણાં આવ્યો તો હું ક્યાં આયા?
મને તો બીક આવે, પેલો ચીડી થઈ ગયા એટલે.
મને મરાવાનું કરો તો હું જ જો આમ.
એટલે પણ એને તવલે આ તો વળી નાખો એટલે અમે કહી ગયું બધું પાછું સાર વેણે.
મા તો સારનું કોમ છું.
અલ્યા હાય, મારું મગજ નથી કામ કરતો. મો વરે સાર વેણી મુસડું પેલા હોમો અને ઈ લે રહી હે, ઈ ઉછળે તો મોઈ લઉં
અલ્યા રા કે જા હું જી.
નથી રાવ. હું તો એક પારો તો ઘરે પોકાડ્યો સોનો સોનો આઈની ને આઈની. અને હું શું કહું, રાયડો જ નથી વાળતા ને તમે?
આવજો આવજો. ના, મુત નથી વાંચતો.
રાયડો તો ભારો પતન પોય શું ભાળજી કોઈ નહીં પાસ મેં પોકાડ્યો એક હેડો કરે.
હા,
હા, હું તમે હા ઓય ઓય આવો ને કને.
કોઈ અવાજ વભરાય છે? કઈ અવાજ વભરાય છે?
હું શું કહું,
હા,
વપરાય કોઈ અવાજ બીજો આવે?
કોઈ વભરાય છે?
મને વપરાય એટલે કીધું હોય.
હા,
તમે વેણો થાય. અલ્યા હાય હાય, તમે રાયડો મત તાકો નકર પેલા દીપોજી આવશે ને તો મારી નાખશે બે જણા ના પડે.
અલ્યા ઘણો પીધો બહુ.
પણ ઊંસો ઊંસો પીતા હોય તો ઊંસો તો સોડું જ ને તો રાયડું ભરી નાખો.
મને તો સારો
સાર તો મહેનતા નથી.
તો ચમ માર ચેડે ચેડે હેજે આયા છો?
હા, હું આવ્યો તો પેલો મેણવા આવી ગયા.
કોક આવે છે, આવો તો ઘરે.
હું આવરો ઘરે હવે.
હાલો.
હેડો, કોક આવે તો હે. દયાજી, મેં તો પારો કર્યો.
હા, કર્યો મારું વાળું પર
હા, માથે ઉપાડ્યો પણ હું
એ દીપડાનો અવાજ આવ્યો.
હજાર હજારો
ના ના ના
અલ્યા ભૂજ છે આ તો ભૂજ.
અરે શેઠા તમે આમ મતી ગયો.
ના ના, હેડી આવો તમે મારી ચીડી ચીડી.
માતો નથી આવું.
ના, હેડી આવો, ના તમે મરી જાઓ.
એટલે બે હમણાં કોરી ને નીકળી ગયો.
હમણાં પેલા હું આવ્યા રાયડામાં રાયડામાં રાખી, હેડી આવો મારી ચીડી ચીડી.
અલ્યા આ ભજુરાનું કીધું છે, રાજકોટ ચાલુ કર્યો પણ છે પાછા આવો.
એ તો નહીં રહ્યા ખણી.
અલ્યા
અરે પાછા આવો કહું.
પણ જતો જ નહીં રાયડામાં રાયડામાં.
આવો થયો ને કોઈ નહીં મુવો હો.
નથી અંબાતો તો
કોઈ નહીં તો.
ન્યુ શું કર્યું?
તમને જેને ભૂજું આવે તો હોય. એટલે આ પગ બધું જાય તમને ક્યાં?
તમે આમ બેહો.
તમે હેડો તમે.
અલ્યા અલ્યા સાત હેડતી થઈ ગઈ છે મારી બેટી. મારો રાયડો હલે છે, કોઈ ખબર ન પડે ભૂલ છે કે કોઈ મને છે. મને થોડો હફો થવા દે ને. અલ્યા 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 આ તો ભૂલ નથી, મારો કોઈ ખબર જ પડતો નથી શું છે. અલ્યા આ તો હુવર છે મોટો, કોઈ ક્યાં થાય મારા ખેતરમાં?
મરી ગયા.
હવે તમારો મોઢો તો બતાવો. અલ્યા હવે તો મોઢો આવે જ, હવે મેં ઓછો આપણો છે. હવે કુંવર કોઈ બનવું નથી, બન્યા પૂછી આવો.
હું તો તમારા ખેતરમાં ભડુરો કાઢવા આવ્યો હતો.
ક્યાંથી પડ્યું?
ઈ ઊંઘ્યો એક તો.
અલ્યા તારાથી ફોન વળી બીજો ચિયો ફોન
ઈ રહ્યો બીજો હેરો.
છે એવું છે એમ છે વળી?
ઈ રહ્યો. ઓવે તમે ના પાડ્યો?
ના હતો તો.
પેલો ભાવા બેઠો હેડતી થાર ઘંટા પડી ગયો.
અલ્યા હોય. અલ્યા હેડો તમે હેડો નાકા જાન. અલ્યા અલ્યા આ તો રાતા કલર નો ફોન છે.
આ તો પર રાતા કલર નો હે ને.
ઉભો થા લ્યા.
આઈ બન્યું આજ તો.
ઓહો તમારો મોઢો ફેરવતો.
એટલે પેલા ને આમ થયું.
અલ્યા આ ડાબડી મોઢો આવ્યો છે. દારૂ પી પીને આવી જાય સાત ચોરી કરે.
અને અમે બે જણા ભડુરા કાઢવા આવ્યા હતા.
મેં તને કહ્યું.
લ્યા અલ્યા તમે ચાલ પૂછીને આયા?
કોણ કો થોડુંક તો કો કો થોડુંક
હા તમે ચાલ પૂછીને સરવાનો આયા છો?
હા, સંજયજીએ કીધું તું.
અલ્યા સંજાજી વાળી આ રાયડું બાયડું વાટીને કોઈ જતા રહે છે. તમે રાખતા નહીં, મારે રાયડું બીજું બહાર આવો પેલા.
ત્યાંને લીધું.
તમે
પછી થાર વેણો. અમે તો
નથી વેણવી, તમે હવે બહાર આવો, હું વેણાવું થાય.
બરાબર, આવું આવું.
બાર આવવાનું રા પારા લઈ આવે હે પછી
અહીંયા મને સાત લેવાય.
અરે તમે ભાડા બતાવો હમણાં બહાર આવો.
પાણી પાણી પાણી.
ઉભો રહે લ્યા.
હું શું કહું, આ તમે ખાવા આયા એને જબર એટલે નહીં
હોય હોય તમે આવો, નકર હમણાં મને ખબર થઈ ગયો.
મને એવા લાગતા ને
ઉભા રહો લ્યા. કેમ પૂછીને તમે સાર લેવા આવ્યા હતા એમ કેતો પેલું?
તમને
ગાડું ને જ દાદા.
અલ્યા રાયડું તો હવે ફૂલડામાં આવ્યું.
તો ફૂલડા ને હતા.
ઘરે લીંદા હતા કશું?
હોવે.
ચમ શું કરવા હતા?
બાપા.
બાપાનું વળી કેવું એવી રીતે?
બિલ્લા સડાવતા હતા.
હા, બિલ્લા સડાવો.
અલ્યા દારૂડિયા, કપાળા બિલ્લા સરે, રાયડા ન સરે.
અરે
એ તો અમે અમને આવડે હે સડાવતા.
એવું છે એમ? મસરાવ?
ના ના, અમે સડાયા ભાઈ તો.
ના ના, મોસરાવ એક ચમચમ સરે ખબર પડે.
સડાવતું એકદમ.
ના ના.
સર્યો? ઉભો રે, તારો વારો છે. એને તો સડાયો મેં બિલ્લો, હવે તમારો વારો.
ના, હા, લાગે હે.
હા, લાગે તો ખરી જ નહીં. હું ચોરી કરો છો તમે?
અરે વાત કો
ઓમાઓ
હા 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 હા, બોલો.
જેવો જો
માર તો બિલ્લો સડાયો છે.
મારે સડાયો,
સડા નથી સડાવ.
હવે બીજા મો સરાવો તમે, હું આવો.
હા, શું કહો?
પણ મેં તો એક જ સડાયો હતો.
અલ્યા સાર મેલ તું, સાર ના પેલી.
પણ સાર તો અમે વેણી હતી.
અલ્યા મો મારે કોઈ ધોરણે ન તાર તો હું તમને સાર લઈને જવા જુ.
અમે ના નાખો અમાર ગાય અહીંયા.
હવે તમારો આવી નહીં, હવે મારો આવી કરવી પડશે મારે.
એટલે કેવી રીતે
અરે હું ખબર કરો.
એ વાત કો.
લાગે બરાબર.
અલ્યા અલ્યા અલ્યા
બાબા રે.
તો જતો આ તો ઉડી ગયો. હવે કોઈ દામાં સાર લેવા દેવાની આશા નથી આજ તો. આ તો દાંતો બેટન જોરું. ના ના, મારા ખેતરમાં સાર લેવા એમને ખબર હોય કે આ દીપોજી છે. હવે આવો ખબર પડે કે ના ના, કાંઈ ઊંચી સાર લેવા આવી જાય છે.